તો ફેમિલી પાણી પાણી પી લીધું છે ને નીરજ ને ભારા ને બધું કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવી રીતે બધા ને મહેમાન માટે બનાવ્યો સ્પેશિયલ રવો ને પૂળા બે ત્રણ, પણ એ ઓછા થાય હજી, એટલે સેજલને પાછા લેવા જવાના. તો ફેમિલી સેજલ પણ આવી ગઈ છે, હવે બીજો પારો લેવા ગઈ હતી. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. જો બધા કામે લાગી ગયા છે અત્યારે તો. સેજલ જો અહીંયા
ભાત ચોખા ધો.
હમ ચોખાને તૈયાર કરે છે ને મારા મમ્મીને એ જો અહીંયા રસોઈ કરે છે. બધા હવાના કામે લાગી ગયા છે. તો આપણે વીડિયો અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે.
આ તો મહેમાન આવવાના છે.
હમ મહેમાન આવવાના છે એટલે બધી તૈયારી હાલે છે. મહેમાન તો કઈ હજી આવ્યા નથી, આગળ આવી જાય એટલે. નેહા બેન જો અહીંયા આટા મારે છે. તેજસ્વી બેન જો ભણવા ભણવા માટે તૈયાર થઈ ગયા છે ને આગળ ભણવા વહી જાય. કા ક્યાં જવાનું છે ભણવા?
અહીંયા બાર મંદિરે.
બાલ મંદિર જવાનું છે?
હા.
હું હમ હું લેવા જવાનું છે બાલ મંદિરે?
હા. ભાત.
હે વઘાર્યો ભાત ખાવા જવાનું છે બાલ મંદિરે?
ભાત. હા.
ને આવા કઈ?
આવી જાય.
હમ
તાર બોતલ ના લોટા તીન થાજ આવી જાવ.
હે આગળ આવી જાય.
હા.
હાલો ભાઈ, તેજસ્વી જાય છે બાલ મંદિરે ભણવા. અહીંયા બધા રસોઈમાં કામ લાગી જાય ને તેજસ્વી પાછી આવી જાય ત્યાં જમવાનું બધું કમ્પ્લીટ થઈ જાય. ને નહીં બેન જો અહીંયા ગરમીને એવી બસ લાઇટ કઈ નથી આજ તો, આવી છે ચાર પાંચ વાગે એટલે ગરમી થાય ફૂલ. હાલો તો હવે જવા દો ભણવા. હાલ રાખો ફેમિલી, અત્યારે જમવાનો સમય થઈ ગયો છે ને મહેમાન આવી ગયા
નો જ ખવાય ને એટલું બધું થોડું ખૂટે ખાય.
ને અહીંયા તો મહેમાનને જમવા બેહાડી દીધા.
કોણ છે?
ને મહેમાન માટે બનાવ્યો સ્પેશિયલ રવો ને મોંઘેરા મહેમાન છે આપડા. તો હાલો ફટાફટ જમી લઈએ. ને મહેમાન તમારે કઈ બોલવું છે? મહેમાન શરમાશ ને ના પાડે કાનવિયા.
તું તો જાક બોલ.
તો હાલો મળીએ પછી જમીને. તો ફેમિલી હવે જવાનું છે વાડીએ અને વાડીએ જઈ ને મળીએ કા.
હા હાલો.
હા તો ફટાફટ વાડીએ વાડીએ પોગી જાય. નિરણ લેવા જવાની છે આજ તો, એટલે આગળ નીકળી જાય ને મારા મમ્મી જો અહીંયા મહેમાન માટે ચા બનાવે છે. અમે વાડીએથી ત્યાં જઈ ને વહી આવીએ.
તો ફેમિલી પોગી ગયા છે અત્યારે વાડીએ, તો પોગી જશે. પવન ને છે, ગામડા કરતા તો સારું છે, પવન ને એકદમ ને વાતાવરણ છે.
હમ વાડીમાં તો એવું જ હોય ને.
હમ આવી રીતે બધું આ વિભસ ખડ ને નારિયેળનો અહીંયા બાજુમાં બગીચો છે. આ જો આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી ને હવે લઈ આવીએ ખડ.
હમ નહીં ના બેન, નહીં તો આમ પૂગી ગયા.
હા, નહીં ના એની ગાડી છે ને એ તો આમાં આગળ છે, આવતા આવતા આમાં આખા પોગી ગયા. આપણે હવે ત્યાં જવાનું છે.
હા, વાઈ દીધું ખર.
હમ ખડ વાવી દીધું કાં સોમામાં થઈ જાય ને.
હમ
જો આવા છે ભાઈ એક વાડીનો વ્યૂ.
તો નારેલીનો બગીચો લાગે છે આખો.
હમ આ આખો નારેલીનો છે.
હમ
સો ફેમિલી પાણી પાણી પી લીધું છે ને નીરળ ને ભારા ને બધું કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવી રીતે બધા ઢગલા કરેલા છે ડુંડાના, આવી રીતે નાના નાના એમાં જો ચોખા કરેલા છે ને થોડીક આપણે લઈ જવાનો છે. ભારો અહીંયા કમ્પ્લીટ બંધાઈ ગયો, અહીં જરો લઈ જવાનો છે ગાડી, ગાડીમાં નાખી આવી એ ઘેર પોગાડી દઈએ નહીં.
હાલો, મને સડાવો, સડાવી દો.
આ બધું જો અહીંયા બધા કામ કરે છે. આવી રીતે આખી વાડી ઓઘા છે, આપણે લઈ જવા માટે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. ગાડી સેજલને ચડાવી દઈએ એટલે ગાડી બધી પોગાડી દઈ ને આપણા માટે તો આ સ્પેશિયલ છે ઇધર હે. ચાલો ચડાવજો.
હાલો, સડાવી.
હમ
હા
તો ફેમિલી જો આવી રીતથી થઈ ગયા પારા ને આપણા હાથમાં છે આ એક. હવે એ ગાડી બધી પોગી જાય આગળ કા.
હા હા તમને તો નાનો એવો પૂરો લઈ
હમ હાલો રાખો તો નાનો એવો કાંઈ નથી તો વિચાર્યો એમ થી હો.
પોતાની.
પવન બહુ છે પણ કેમ થાય, પોગી જાય કે
હા, પવન બહુ છે ને, ઉડી જાય.
કે ઉપાડી લો?
હા, નહીં, હાલો હાલો,
હે મને નથી લાગતું પોગે હો.
ઉડાડી દો.
પોગી જાય તો સારું. હા
ઉડાડી દો.
બસ હવે પોગી ગયા ફેમિલી, ગાડીએ બાડીએ પોગી અને મળીએ હવે આગળ. તો ફેમિલી ફાઇનલી પોગી તો ગયા ગાડીએ લઈને પૂળા ને ગરમી છે ફૂલ ને જો આવી રીતથી આ છે આપણા પૂળા ગાડીમાં લઈ જવાના.
હમ
પણ છે ને પાછા પૂરા લેવા જવા જોઈએ કા.
લેતા હું પાછો એક પૂરો ધક્કો થોડો ખવાય.
તો છે ને એમાં હજી છે ને લાવ્યા ને આમી પૂળા બે ત્રણ, પણ એ ઓછા થાય હજી, એટલે સેજલને પાછા લેવા જવાના થાય, એટલે એ પૂળા અડી લઈ પાછી જો પછી અમે ગયા હતા ને અઢી શેર ઓલા ઓઘા હતા અહીંયા.
અહીંયા સુધી આવ્યા. હાલો હવે હું લઈ આવું.
હા તો ફેમિલી સેજલ ગઈ છે પૂળા લેવા ને આપણે ઘડી પવનમાં બેઠી લઈએ ગાડીએ. ને જો આ પૂળા આપણા પીડ્યા છે ને આવી રીતે પીડ્યા છે અહીંયા, એ ગાડી બાડી નાખી ને પછી આપણે નીકળી જઈએ. ફેમિલી જો આવી રીતે પોગી જશે દાંડર લઈ ગાડી માથે નાખીને પોગી જશે ઘેરે. ને અહીંયા છે બધા આરામમાં નેહાબેન. ચાલો તેજસ્વી જાગી ગઈશ કા? આવું તું તારેલી? હમ આવું તું તાર મા પાસે આવું હતું અંજાર. ત્યાં તો આ બધા ખાતા થા, સોડા અને પીતા થા. ઓ ફેમિલી જમી વમીને રેડી થઈ ગયા બધા, મહેમાનને બધાને જમાડી લીધું અને એકદમ બધા હવે વાસણ ને સેજલ એવું બધું કરતા હશે ને આપણે હવે આરામ કરવા માટે આવી ગયા હતા. તો ફેમિલી વિડીયો આપણે હવે અહીંયા જ પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીશું એક નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય.